રાજ્યમાં દારૂબંધી અને દારૂના વેચાણ પર સતત પ્રશ્નો થતા રહે છે, સવાલો થતા રહે છે. એની સામે આરોપ પ્રત્યારોપ પણ સરકાર અને પોલીસ પર લાગતા રહે છે. ફરી એકવાર એ આરોપ પ્રત્યારોપ લાગ્યા છે. કોંગ્રેસના બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ નિમાયેલા ગુલાબસિંહ રાજપૂતે આ આરોપો લગાવ્યા છે. ગુલાબસિંહ રાજપૂત આજે ઉત્તર ગુજરાતના કાર્યકરોને મળ્યા હતા. શક્તિપીઠ અંબાજી મંદિરની એમણે મુલાકાત લીધી હતી અને ત્યાર પછી એક મીટિંગનું આયોજન કર્યું હતું. આ મીટિંગની અંદર દારૂબંધીને લઈને, દારૂબંધીના અમલને લઈને સરકાર પર તેમણે આક્રમક પ્રહારો કર્યા હતા. ગુલાબસિંહ રાજપૂતે કહ્યું હતું કે દારૂનું વેચાણ સરકાર બંધ નથી કરાવતી, કેમ કે હપ્તો છે ગાંધીનગરથી સુરત સુધી જાય છે. દરેક વિધાનસભામાં સ્ટેન્ડ મુકાયેલું હોય છે અને સ્ટેન્ડ દીઠ હપ્તો છે એ આપવામાં આવે છે, આવો આરોપ એમણે લગાવ્યો છે. આગામી દિવસોની અંદર જનતા રેડ પણ કરવામાં આવશે એવી પણ એમને માહિતી આપી છે અને એમની સાથે સાથે કોંગ્રેસ સંગઠનને વધારે મજબૂત બનાવવાની વાત પણ એમણે કરી છે. આખા ગુજરાતમાં દારૂને લઈને સંકલન કરીને તમામ તાલુકાઓમાં એક સાથે જનતા રેડ કરવામાં આવશે એ માહિતી આપી રહ્યા છે. દરેક તાલુકામાં પચાસ પચાસ ખુલ્લેઆમ સ્ટેન્ડ ચાલી રહ્યા છે. પોલીસને પણ કોઈ શરમ નથી અને સરકાર એટલે બંધ નથી કરાવતી કેમ કે દારૂના હપ્તા છે એ સુરત, ગાંધીનગરથી લઈ અને સુરત સુધી પહોંચે છે એવો એમનો આરોપ છે. શું કહ્યું છે એમણે આખી આજની એ મીટિંગ મળી એમાં દારૂબંધીને લઈને સરકાર પર શું કહ્યું છે અને જનતા રેડ પર શું બોલ્યા છે એ સાંભળીએ.
પોલીસ તંત્ર ખોટી રીતે કોઈ પણ કોંગ્રેસના કાર્યકર્તા માટે જો હેરાન કરશે તો અહીંયાના સ્થાનિક ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય કે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે અડધી રાતે પણ એમના માટે આવીને ઊભા રહીશું અને જ્યાં પણ લડાઈ લડવી પડશે કોંગ્રેસના કાર્યકર્તા માટે લડશું, કેમ કે પોલીસ તંત્ર પણ કાચના ઘરમાં રહે છે અને જો કોઈ પણ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાને હેરાન પરેશાન કરશે તો અમે પણ એવી રીતે લડાઈ લડશું. અહીંયા પણ કોંગ્રેસ કાર્યકર્તાઓને કીધું છે, એક સાથે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર જે રીતે ખુલ્લે આમ દારૂની લાઈનો ચાલે છે, ખુલ્લે આમ દારૂના ઠેકા ચાલે છે, જેમ રાજસ્થાનમાં કોઈને જવું નથી પડતું, અહીંયા બનાસકાંઠાની અંદર જ બધી ફેસિલિટી મળી જાય છે. એકદમ ઠંડા પીણા મળી જાય, બધો નાસ્તો મળી જાય અને પીવાનું મળી, એક જગ્યાએ સ્ટેન્ડ આવી રીતે ચાલે છે, ખુલ્લે આમ ચાલે. તો અમને ખબર છે, પોલીસને ખબર નથી? જો પોલીસ કાર્યવાહી નહીં કરે તો અમે જનતા. આજે મા અંબાના ધામમાં મા અંબાના આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ. મા અંબાના આશીર્વાદથી આ વિસ્તારના બનાસકાંઠા જિલ્લાના તમામ સમાજના લોકોના સુખાકારી માટે કામ કરી શકીએ એને માટે પ્રાર્થના કરવા આવ્યા છીએ. સાથે સાથે દાંતા તાલુકાના કોંગ્રેસના આગેવાનોની શુભેચ્છા મુલાકાત પણ લીધી છે અને આગામી સમયમાં કઈ રીતે કામ કરવું એની ચર્ચા વિચારણા કરવા માટે અહીંયા સૌ ઉપસ્થિત થયા છે.
આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે, કેવી તૈયારી છે કોંગ્રેસની?
હંમેશા બનાસકાંઠા જિલ્લો એ કોંગ્રેસ પાર્ટીનો ગઢ રહ્યો છે અને આગામી સમયમાં દાંતા હોય કે સમગ્ર ચૌદે ચૌદ તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત કોંગ્રેસ પાર્ટીની બની રહે એના માટે કરીને બૂથથી લઈ અને તમામ પ્રકારની કામગીરી સારી રીતે થાય, સારા ઉમેદવારોને પસંદગી થાય એના માટેની પણ આગામી સમયમાં ચર્ચા વિચારણા, લોકોને પૂછીને ઉમેદવાર નક્કી થાય એના માટેના પણ પ્રયત્ન રહેશે.
ક્યાંક ને ક્યાંક જોવા મળતું હતું કે કોંગ્રેસ કાર્યકર્તાઓને પોલીસ દ્વારા પણ ડરાવી ધમકાવવામાં આવે છે, શું કહેશો આપ?
આ હું કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાના આપના માધ્યમથી એટલું જણાવવા માંગીએ છીએ કે કોઈ પણ સરકાર હોય કે પોલીસ તંત્ર ખોટી રીતે કોઈ પણ કોંગ્રેસના કાર્યકર્તા માટે જો હેરાન કરશે તો અહીંયાના સ્થાનિક ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય કે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે અડધી રાતે પણ એમના માટે આવીને ઊભા રહીશું અને જ્યાં પણ લડાઈ લડવી પડશે કોંગ્રેસના કાર્યકર્તા માટે લડશું, કેમ કે પોલીસ તંત્ર પણ કાચના ઘરમાં રહે છે અને જો કોઈ પણ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાને હેરાન પરેશાન કરશે તો અમે પણ એવી રીતે લડાઈ લડશું.
દારૂની જનતા રેડ. હવે જાણવા મળ્યું છે કે કોંગ્રેસ પાર્ટીના જિલ્લા મોવડી મંડળ જનતા રેડ કરવા માટે તૈયારી બતાવી છે, શું કહેશો આપ?
આજે મેં અહીંયા પણ કોંગ્રેસ કાર્યકર્તાઓને કીધું છે, એક સાથે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર જે રીતે ખુલ્લે આમ દારૂની લાઈનો ચાલે છે, ખુલ્લે આમ દારૂના ઠેકા ચાલે છે, જેમ રાજસ્થાનમાં કોઈને જવું નથી પડતું, અહીંયા બનાસકાંઠાની અંદર જ બધી ફેસિલિટી મળી જાય છે. એકદમ ઠંડા પીણા મળી જાય, બધો નાસ્તો મળી જાય અને પીવાનું મળી, એક જગ્યાએ સ્ટેન્ડ આવી રીતે ચાલે છે, ખુલ્લે આમ ચાલે. તો અમને ખબર છે, પોલીસને ખબર નથી? જો પોલીસ કાર્યવાહી નહીં કરે તો અમે જનતા રેડ કરશું.